હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં મજામાં જ હશો. તો તમારા બધાનું સ્વાગત છે ફરી એકવાર મારી યુટ્યુબ ચેનલમાં. તો તમે બધા કેમ છો? I hope કે તમે બધા એકદમ મજામાં હશો. અને વરસાદ પાણી અમારે અહીંયા જો ધૂમ છે, તમારે પણ તમારી સિટીમાં કેવાક વરસાદ છે તે જણાવો, કમેન્ટ કરો. ને આજે છે મંગળવાર, તો મારે ઉપવાસ છે અને મેં ગોવણિયું પણ જમાડી છે. તો ગોવણિયું કીધી છે, હજી જમાડવાની બાકી છે અને રસોઈ કમ્પ્લીટ થઈ ગઈ છે. તો વિચાર્યું કે ચાલો હવે વ્લોગ સ્ટાર્ટ કરી દઈએ, કારણ કે સવારનો કાંઈ ટાઈમ મળ્યો નથી. એટલે જો રૂમમાં આવી ગઈ અને વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. હવે આગળ નીચે જાઓ, બધા લોકો જો ટીવી જોવે છે અને રસોઈ બની ગઈ છે. તો ચાલો બતાવું. અને રસોઈમાં આપણે બનાવી છે પૂરી, શ્રીખંડ અને રીંગણા બટેકાનું શાક. કારણ કે નાના નાના છોકરાઓ છે અને મોટા થોડાક છે, તો વિચાર્યું કે ઠંડી ગરમી પડે છે પણ વરસાદ છે તો કેરી તો કાંઈ હવે ખવાય નહીં, વરસાદ પડી ગયો એટલે એટલે શ્રીખંડ મંગાવ્યું છે. તો ચાલો હવે તમને રસોઈ બતાવી દઈએ. જો રૂમ બંધ કરીને બ્લોગ સ્ટાર્ટ કરું છું, કારણ કે નીચે ટીવી ચાલુ છે. નીચે જઈએ, જો આ બધા બેઠા છે, ટીવી જોવે છે. ટીવી ટીવી આપણે કરાવી દીધું છે ધીમું, કોપીરાઇટ ન આવે એટલે. બા ને બધા બેઠા છે. જો ચાલો હવે આપણે જઈએ રસોડામાં. તો જો આ આપણે મસ્ત મજાની સરસ પૂરી બનાવી છે. અહીંયા છોકરાઓ માટે ભૂંગળા છે અને અહીંયા શાકમાં છે રીંગણા બટેકાનું મસ્ત મજાનું શાક. તો રસોઈ આપણી થઈ ગઈ છે કમ્પ્લીટ અને શ્રીખંડ પડ્યું છે ફ્રીજમાં. જો અહીંયા શ્રીખંડ, આપણું શ્રીખંડ પણ પડ્યું છે. આ બધો બરફ જો જામમાં મેકી દીધો છે, આમાં પણ બરફ મેકી દીધો છે. અને આ કંઈક હજી નવીન લઈ આવ્યા છે, શું છે? બિસ્કીટ છે બરબારનું. ચાલો મેકી દઈએ. તો ચાલો હવે બધાને જમવા બેસાડી દઈએ. ભૂખ લાગી છે ને બધાને? લે જીવડા બોલે, લે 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 લે, દેખાતોય નથી આ બાજુ ડિસ્કો કઈ.
જીવડા બોલે જીવડા. ના, આપણે કાલે ટીવી નો વિડીયો ઉતારવાનો બાકી રહી ગયો હતો ને.
કાલે ટીવી નો વિડીયો બાકી હતો, તો આ આપણું ટીવી જો ફિટ કરી દીધું છે. આ કોણ છે? વીડિયો અપલોડ થાય છે. હાલો, ક્યાં ફીટ લીધું બતાવો. હાલો, હા, અરે વાહ, તમે લીધું ફ્રીજ નવું? અરે વાહ.
તમે આમ તમે નથી લીધું, લીધું છે, અમે લીધું છે લા, અમે લીધું છે લા.
હાલો હાલો, ફ્રીજ બંધ કરી દો. હાલો પછી બાંધો.
હરખું જો પેલા ઈ ખા ઈ કાગળિયા હતા.
ખાંડ હતી એલા ભાઈ.
બતાવ્યું બતાવ્યું ફ્રીજ બતાવ્યું ફ્રીજ બતાવ્યું. કોનું છે?
તમારું.
તમારું હોતન છે હો, આપણું બધાયનું.
હા.
ચાલો હવે આપણે મંદિરિયામાં માતાજીના દર્શન કરાવી દઈએ. જય ચામુંડમાં. આપણું મંદિર છે મસ્ત મજાનું. છોકરાઓ લાગે છે પગે. આપણે મંદિરનો ગેપ થોડોક નાનો રાખ્યો છે. આમ આ બાજુ હોય પગે લાગવાનું. હા, સરસ લ્યો. અરે વાહ, અરે વાહ. હાલો આપણે ગોવણીનું ચાંદલા કરી દઈએ.
બોલા બોલા.
ગોણા.
ગોવણા છે જો, એ આડો કર્યો. આમાં અલગ પદોડા ગોવણા હો. તો જો બધા બેસી ગયા છે જમવા.
હું હું જમવાનું બનાવ્યું છે?
જમવાનું પૂરી, શાક, શ્રીખંડ, છાશ, ભૂંગળા. આ બધા જમવા બેસી ગયા છે. ભૂંગળા ખાઓ, ભૂંગળા ખાઓ.
ચાર ગોવણીઓ, ચાર ગોવણા.
ચાર ગોવણી, ચાર ગોવણી. એક બાજુ એક ગોવણી અમારી રસ્તામાં છે. ના, ચાર પાંચ ગોવણીઓ, એક ગોવણી રસ્તામાં છે, પાંચ ગોવણા, એક ગોવણો અમારો ભેગો જમશે. જરી આમ તો આવી બતાવો ખરી ઓલા ગોવણા.
હું હું
તમે તો તમે અને બા દૂધ પાકમાં છો. હજુ તમે અને બા દૂધ પાકમાં.
બા દૂધ પાકમાં નહીં ન કહેવાય.
હા, બે શું કરે છે?
રોટલી
ચા રોટલી પૂરી નથી?
પૂરી છે ને, હવે મહેમાન વધી ગયા.
પૂરી પૂરી થઈ ગઈ?
પૂરી પૂરી નથી થઈ, છે પડી છે.
એવું છે.
આ તો અમારા અજયને છે ને પૂરી ભાવે નહીં ને, એટલે એના હાટુ સ્પેશિયલ કરવી પડે.
સ્પેશિયલ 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 રોટલી કરી મારા હાટું.
બોલો. તઈ તમને ન ભાવે ને પૂરી એટલે
ચા ખંભોજા છે. શાબાશ.
મેં કીધું અજયને પૂરી કઈ ભાવે નહીં તો લાય રોટલી બનાવી દઉં, બીજું હું.
હા, આની બહાર કેવું લીલું લીલું છે બધું.
બહાર તો મસ્ત જ હોય ને વાતાવરણ. ચાલો હવે આપણે મહેમાન આવવાના છે, બે બાકી છે, એક ગોવણી અને એક દૂધપાકમાં, તો એને જમાડી લઈએ. તો હવે જમીન થઈ ગયા છે નવરા, થોડુંક કામ થઈ ગયું છે ને થોડું બાકી છે, થોડુંક તો છોકરીઓ કરાવી નાખ્યું. હવે એને રજા આપવાની છે. આપણે ગોવણી માટે કઈ લીધું નથી એટલે એકસો ને એક રૂપિયા આપવાના છે. માહીને ગોપીને, માહીને ગોપી હજી રોકાય છે એટલે એના આપણે પાસે હાસવી.
આઈ ગયો.
હેલો ફ્રેન્ડ્સ, તો જો હવે અત્યારે અમારા વરસાદ પાણી આવી ગયા હતા, બહુ મસ્ત મજાના. જુઓ તમે અહીંયા આગળ વરસાદ આવ્યો, કલાક સુધી વરસાદ આવ્યો, મસ્ત વાતાવરણ થઈ ગયું ને હવે અત્યારે બધા મોટાની જમણવારી રાખવાની છે. ને જો રસોઈમાં અજય બધું સુધારવા મળ્યા છે અને નિલેશ જો ચા બનાવવા મળ્યા છે. વરસાદના આવ્યા છે પલ્લી, એટલે ચા ફેંકી દીધી જો અહીંયા
હેલો દોસ્તો, તો આજે હું આ દૂધની બાટલી તોડું છું. આ તૂટી ગઈ.
તૂટી ગઈ.
આજે જ તોડતો, કાયમ નથી તોડતો.
નહીં.
અને અજયની જો અહીંયા બકાલું સુધારે છે, દેર ભોજાઈ બે બકાલું, હિરલ બેન લોટ બાંધે છે.
આજે પચીસ છવ્વીસ જણાનું રસોડું છે.
પચીસ જણાની રસોઈ બનાવવાની છે આપણે અહીંયા.
ઓય ભાઈ ભાઈ.
અને હાલો આજે વરસાદ છે, ગરમે ગરમ ભજીયા ખાવા.
અને રસોઈમાં આપણે શું કરે, શું બનાવવાનું છે રસોઈમાં?
જો રીંગણા બટાકાનું શાક અને ભજીયા અને ચટણી અને રોટલી અને ઠંડી ઠંડી છાશ.
હમ ઠંડા ઠંડા વાતાવરણમાં ઠંડી ઠંડી છાશ. તો ચાલો હવે રસોઈ અમે બનાવી, પેલા ચા પી લઈ, ચા નો કોટો ચડાઈ લઈ એટલે આગળ રસોઈ હાલે ધબધબાટે. કાં નિલેશ, ચા પી નાખી ને?
હમ ચા પી નાખી હો, કડકે કડક પછી.
ચા બનાવી લીધી, ચા બનાવે છે, ચા પાકી જાય એટલે ચા પીન ને આગળ હવે કુકર મેકવું છે અને રસોઈ બનાવવાની કરી દઈ ચાલો.
પાણી આપી દો, હાંડો લઈ જાઓ.
તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેવાનું છે, મજા આવવાની છે.
અમે આંડો
છોકરાઓ બહાર ધબધબાટી કરે છે, બા સુતા છે. આ જો લોટનો પીંડો બાંધી નાખ્યો છે અને મરચા સુધારવા મળ્યા છે. આ ધુવાડા છે, બંધ કરજો ફ્રીજ, ધુવાડા નીકળે જો ધુવાડા. અને આ નિલેશ ઠાકોર જો અહીંયા શાક મેં મેકું છે ને તો હલાવા લાગે છે.
પેલા બીજું લેવું છે,
કેમ બાકી શાક કેવું બનશે નિલેશ?
કાંઈ ઘટે નહીં.
મારે નિલેશને બનાવવાનું છે.
બીજું લેવું.
હું એમાં મરચું ને બધું નાખી દે ને તમારે હલાવે રાખવાનું. આપણે રીંગણા બટેટાનું શાક પાછું વટાણે કરવાનું છે. હા ચાલો હવે આના લોટનો પીંડો અહીંયા એક હજી બાંધીને મેકો છે ને એક અહીંયા બંધાય છે. હવે અહીંયા આદમીને બધા બેસી ગયા છે જમવા. દક્ષિતભાઈ તો વૈશે બેઠા છે, ગોર દાદા છે. એટલે બોલ આ બે ભાઈઓ છે. અરે પણ હાલો આદમી બે ગયા જમવા. ભજીયા શાખવા વાળા, ભજીયા શાખવા વાળા લાગે છે. સુમિતાબેન બનાવે છે ભજીયા ગરમા ગરમ. કા સુમિતાબેન?
હા ઓ હાલો ભજીયા ખાવા હોય તો.
લાઈવ ભજીયા લાઈવ.
સુમિતાબેન બનાવે છે લાઈવ ભજીયા હો. કોઈને શું કહેવાય ઓર્ડર દેવો હોય તો અહીંયા સુમિતાબેન ને
પતરીના છે, પછી મરચીના છે, પછી મેથીના છે.
મરચા બધી વેરાયટી લાગે છે.
મેથી બેન મેથી બાંધીને વાડીમાં કીધી છે ને.
અહીંયા જો બાજુ
ઓર્ડર દેવો હોય દઈ દેજો અને રહોડાનો હતો ને.
આ રસોઈ જો અહીંયા એટલી વધી છે. આપણે ખાવાનું તો બાયુને આદમીને બે ગયા જમવા.
એક ગાડો મેં આ પાછો
ગોપીબેન ને ગરમી થાય છે જો. અરે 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 નેહુબેન ને. હવે અહીંયા બાઈઓ બેસી ગઈ છે જમવા. આ મોટો ગોવણો બેઠો છે, ખાઈ લીધું?
અહીંયા બાયો બેઠા છે, બાન બધા. ચાલો, ને હું બેન સાયકલ હાકે છે. હવે જુઓ, અમે એટલા બાકી છે તો હવે બેહી ગયા છે. ચાલુ ક્યાં ના સુનીતા બેન ને જો ભજીયા વાળા હો, ખાઈ લેવી.
હાલો ભજીયા ખાવા.
હાલો, હવે જમી લઈ બધાય. તો જો હવે અમે જમીન થઈ ગયા છીએ નવરા, ફ્રી, બધાય થઈ ગયા હેગે વેગે ને આપણે બે રહ્યા અમે રહ્યા ઊભા પગે.
ફ્રી. ઊભા પગે.
જો હવે સારું અજય મેકે છે ને હવે અમે જો બધા ગયા આજે આગળ ગયા, આજે ઘરે પહોંચ્યા છે અને અમે પણ વાહ વાહ જાય છીએ, કારણ કે બધા વી ગયા તો કાંઈ ગમે તો નહીં, એટલે હવે ત્યાં જઈશું.
આવી મેલ દો અહીંયા.
અને આપણો વ્લોગ હવે અહીંયા જ પૂરો કરીએ. આજનો વિડીયો તમને બધાને કેવો લાગ્યો જરૂરથી જણાવજો અને વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને ઝાઝા લોકોને શેર કરી દેજો. તો ચાલો હવે આજના વિડીયોને અહીંયા જ રાખીએ, મળીએ નવા બીજા વિડીયોમાં. તો ટાટા, બાય બાય, જય માતાજી.